ઘોડી સ્નાન કરાવું શામળા, જમુના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું શામળા.
હલકે હાથે અંગો ચોડી લાડ લડાવું શામળા, જમુના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું શામળા.
શું
ચંદન ચરચી અંગો અંગે મર્દન કરું બહુવાલમાં. ચંદન ચરચી અંગે મર્દન કરું બહુવાલમાં. દૂધ દહીં મદરસ લગાવું, દૂધ દહીં મદરસ લગાવો. ચોડી લાડ લડાવું ઘન શ્યામને.
બોલતો નથી. એને મૂંગા વરત લીધું હતું, મૂંગા વરત.
સુંદર શ્યામ નયંગો નિરખી ભેટી લ્યો રે ભુજ બાથમાં. સુંદર શ્યામ નયંગો નિરખી ભેટી લ્યો ભુજ બાથમાં.
લે યાર,
સ્નેહ વાદે નાશ પામે, સ્નેહ વાદે
હવે આવે ઘેર જતો રહો. અહીંયા થોડું મારે હાઈટ ને તારે તો કે વીડિયો ચાલે, ગમે એમ ઊંચું નીચું હોય તો
પામે વાસના સહો સાથમાં.
ના આવે.
જમુના જળમાં કેસર ગોળી, જમુના જળમાં
વીડિયો ચાલે.
રેકોર્ડિંગ ચાલુ હે, ત્યાં એલઈડીમાં બતાવવાનું હે.
કેસર ગોળી
ના આવે, એલઈડીમાં અવાજ ના આવે.
તમે વચ્ચે આવશો,
સ્નાન કરાવું ઘન
તો સારું ને,
અડધો કેમેરો વચ્ચે આવે.
એટલે ખબર પડે ને.
શ્યામને.
પકડજો, બબલ લેવલ કરું છું.
હલકે હાથે અંગો ચોડી, હલકે હાથે અંગો ચોડી લાડ લડાવું ઘન શ્યામ.
ઓલા છોકરાને પકડાય, જો નીચે છટકી જશે હો કેમેરો તારો. લાઈવ કરવાનું કહેતા હતા.
રેશમી કપટ.
अमृतात् पूर्वमपि चाधिकं हरे चरितं त्वदीयमतिशान्तिदं सदा। न तथापि मे भवति शान्तुषं हरिकृष्ण कृष्ण तव देहि दर्शनम्। जगतामधीश मम दर्शितं पुरा चरितं त्वया त्रिजगतां च पावनम्। हृदि मे यदा स्मरति तन्न शान्तये हरिकृष्ण कृष्ण तव देहि दर्शनम्। विधिशम्भुशेषमुनिभिश्च गीयते चरितं शुभं तदपि दर्शनायते। तव ते भजन्ति सुतनुं सुमङ्गलाम् हरिकृष्ण कृष्ण तव देहि दर्शनम्। इति कृष्णवियोगिनानिशम् भजता प्रेमजनेन भाषितम्। विरहाष्टकमादरादिदम् पठतामाशु तनोतु मङ्गलम्।
સીધા જમવા બેસી જશે, તો બધા હરિભક્તો આજે ઠાકોરજીનો જ્યારે નવમો વાર્ષિક પાટોત્સવ છે ત્યારે પૂજ્ય શ્રી હરિ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરો. સ્વામી, આ બધાએ પ્રેમી હરિભક્તો બધા અહીંયા બેઠા છે ત્યારે આજના દિવસે આ હરિભક્તો માટે આપ હૃદયમાં રૂડા રૂડા આશીર્વાદ આ હરિભક્તોને પાઠવો. ત્યારે આપણને સૌને આશીર્વાદ પાઠવશે પૂજ્ય શ્રી હરિ.
તપતાં મનીષિયતીનાં ચ દુર્લભम् હરિકૃષ્ણ કૃષ્ણ તવ દેહિ દર્શનम्.
સ્વામિનારાયણ, બ્રહ્મનિષ્ઠ સંતો, પૂજનીય વંદનીય સંતોની બહેનો, ભાવિક ભક્તજનો, દરેકને આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન સિંહાસન બિરાજે છે એના આપને બધાને ભાવભર્યા જય સ્વામિનારાયણ. આજે કયો મંગળવારે, કયો મંગળવારનું આપણું બધાનું મહારાજ કલ્યાણ કરે, મંગળ કરે. હો, નવમો પાટોત્સવ. આ મંદિર છે ને, ભાઈઓનું મંદિર છે, પાયા સહિત નવું કર્યું હે. આ તને જૂનું લાગે નવું લાગે? નવા જેવું થઈ છે. બહેનોનો આગ્રહ બહુ હતો. અહીંના બહેનો સાંજો કે બહેનો છે એ જોવા આવ્યા ત્યાં મંદિર નવું જેવું છે, હાવ જર્જરી ભૂત હતું, રહેવાય એવું નહોતું. એ બધું એ જીર્ણોદ્ધાર કર્યો, નવું મંદિર થઈ ગયું. એનો બહેનોનો પ્રેમ બહુ. અહીંયા આવીને અમે હંમેશા રહ્યા નહોતા, પણ આવે ત્યારે જમવું ન હોય તો જોરે જમાડે અને પ્રેમી બહુ હોય. આ નવમો પાટોત્સવ છે એમાં આવવાનો નહોતો. અમે જો આ સાધુ ભેગા થઈને અમારું મંડળ હતું, અમે બે વિભાગ કરી નાખ્યા. આ નાનકડું મંદિર આમ મંડળ થઈ ગયું અમારું. મંડળ આમ નાનું થઈ ગયું. અહીંયા અવાય ને ઠેકાણે કથાઓ ચાલુ હોય, વાંચતા ચાલુ હોય, એમાંથી સમજે ને ભાગી નીકળ્યો, અહીંયા આવ્યો હું, અવાય નહીં. તમારે બધાનો પ્રેમ હશે, સમજો કે બહેનો ભાઈઓ ભાઈનો બધાને પ્રેમ હશે તો અહીંયા આવ્યો. 9 દાડા કાલ નીકળી જવાનો હતો, પણ ખબર નહીં જવાનું નહીં, માણકી ઉપડી નહીં રહ્યો. આ મંડળવાળા સંતો છે ને, સમજ્યા નામદેવ પ્રકાશ સ્વામી મંડળધારી છે, આ બધા સંતો ગણ પ્રકાશ બધા આ નાના બલદેવ સ્વામી બેઠા હેત પહેલેથી બહુ સાંજુ કે બહેનોનો હેતથી રહ્યા અહીંયા કને. નવમો પાટોત્સવ છે, તમે વચનામૃત નહીં વાંચતા હો, બહુ વાંચો છો અશ્વિનભાઈ, ઓસ્ટ્રેલિયામાં શું કરો તમે? અશ્વિનભાઈ છે ને ચડાવવા બહુ દીધા મને.
મોટા મોટા લીધા. મને ઓળખે હવે, ઓળખે સારું. શરીર એનું છે એ પ્રમાણે ચડાવવા લીધા, સારામાં સારા, સારામાં લીધું. મેં જો અશ્વિનભાઈ નવમું પાટોત્સવ, નવમું અક્ષરધામમાંથી પધાર્યા ને ભગવાન, પહેલેથી વહેલેથી આવેલા એના નહીં, ફરી વાર આવ્યા. નવમું વચનામૃત યાદ કરી જરા જરા. એમાં મહારાજે શું કહ્યું? પ્રત્યક્ષ ભગવાન આપને મળ્યા સ્વામિનારાયણ, એની શરણાગતિ લીધી, નિશ્ચય કર્યો, નિષ્ઠા બાંધી એને. અહીંયા કને ભગવાન મળ્યા આપને આ પૃથ્વી ઉપર સંતોના વચમાં. હવે એની નિષ્ઠા બાંધીએ, રોજ દર્શન કરી છે, પૂજા કરી છે, ભજન એનું કરી છે, પણ જીવમાં અજ્ઞાન શું રહ્યું હોય કે ભગવાનના ગોલોક વૈકુંઠ અક્ષરધામ દિવ્ય છે, એમ દિવ્ય મૂર્તિ ભગવાન રહે છે, એના દર્શન મને જ્યાં સુધી થયા નથી ત્યાં સુધી મારું અધૂરું કલ્યાણ નથી થયું. આ અજ્ઞાન કેટલું પેઠું હે? અક્ષરધામના અધિપતિ ભગવાન અહીંયા આવ્યા, આપને માટે અહીંયા આવ્યા, એને શરણાગતિ લીધી, ભજન કરી છે, એનો નિશ્ચય છે, એ ભગવાન અક્ષરધામના અહીંયા મળ્યા. હજી ઊંચી નીચી ઊંચી અને નજર રહે છે કે અક્ષરધામ છે એ મને દેખાણું નથી, અક્ષરધામના દિવ્ય મૂર્તિ ભગવાન મને દર્શન નથી થયા ત્યાં સુધી મારું પરિપૂર્ણ કલ્યાણ થયું નથી. આ અજ્ઞાન મોટું, એવું અજ્ઞાન એ સાધુ હોય કે સમજુ કે બાઈ હોય કે તમારામાં હોય તો એના મુખ થકી ભગવાનની કથા વાર્તા ન સાંભળી, મારે ના પાડી દીધી. એવો નિશ્ચય કરાવ્યો હોય. અહીંયા સિંહાસનમાં બેઠેલા આવા ભગવાન અક્ષરધામમાંથી ઉતર્યા છે, એનું દર્શન કરી ભજન કરી નિશ્ચય છે, એનું પૂર્ણ માનવાનું, અધુરાશ નથી. ધામમાં જાશે તે ધામ દેખાડશે અને મૂર્તિ બધું દેખાડશે, અને નહીં જોવું હોય તો દેખાડશે. અને અહીંયા જે આપને મળ્યું છે સિંહાસનમાં બેઠા એ ભગવાન, એનો નિશ્ચય કર્યો છે. દરરોજ અહીંયા આવીને દર્શન કરવાનો નિયમ લેજો. અહીંયા ભાઈ ભાઈ બધા આવતા હશે, બે ટાઈમ દર્શન કરવાનો નિયમ લેજો, ભજન કરજો. આ અક્ષરધામ જ છે, આ મંદિર છે, અક્ષરધામમાં ભગવાન મળી ગયા, દેહ છૂટશે એટલે પોતાનું અક્ષરધામમાં ત્યાં લઈ જશે. ધન્યવાદ છે. આવું જે નિષ્ઠા રાખજો બધાય. અને આ છે ને પાંચ વાના છે ને પાડજો પાછા, ખબર હે ને? પાંચ વાના દારૂ માંસ એમ નહીં કાંઈ બીજે ઠેકાણે ત્યાં ખાઈ આવો, એમાં ગળીને નાખ્યું હોય પાણી, ઘર સિવાય બીજે ઠોકી આવો, એ ગાળેલું હોય તો પાણી ગાળેલું નિયમ છે તમારું. એક વટમન પડતું નથી પૂરું. મારા વાલા ધ્યાન રાખજો. પાંચ વટમન છે, એમ પાંચ થંભ છે. પાંચ વટમન છે ને, જેમ પાંચ થંભ છે આ મંદિરમાં બેઠા ને સિંહાસનમાં ભગવાન, એક એ, બીજા શાસ્ત્ર શિક્ષાપત્રી વચનામૃત, એ ભગવત સ્વરૂપ છે, એ ભગવાનનું સ્વરૂપ છે. એમાં આવીને ભગવાન રહ્યા નથી, સમજી ગયા? આ સિંહાસનમાં ભગવાન છે, નક્ષ આ બે બેઠા છે. એને શિક્ષાપત્રી વચનામૃત મહાશાસ્ત્ર.
સત્સંગી જીવન ભાગવત છે ને એ ભગવાનનું સ્વરૂપ છે. અને ત્રીજા આચાર્ય એમાં રહ્યા એ ભગવાન નથી, એમ આચાર્ય રહ્યા. સંત છે એ ભગવાન ના કહેવાય, એમાં ભગવાન રહ્યા. સાંજોગબાઈઓમાં રહ્યા, તમારામાં ભગવાન રહ્યા. બધામાં હરખા નથી રહ્યા, બધામાં હરખા નથી. અખંડ ધારી રાખે એમાં ભગવાન અખંડ રહે છે. મારા જેવો હોય ક્યારે ક્યારે સંભાળે તો ક્યારે ક્યારે ભગવાન આવે, ધ્યાન રાખજો બધા. આચાર્ય હોય કે સાધુ હોય, સામજોગી બાઈ હોય કે તમે બધા હરિભક્તો, જેટલા ભગવાનને ધારી રાખશો ને એટલા આપણામાં રહેશે. તો જેમ પાંચ વર્તમાન છે એમ સિંહાસન બેઠેલા ભગવાન, શાસ્ત્ર, આચાર્ય, સંત અને સત્સંગી પાંચ છે. એ પાંચનો ક્યારે અભાવ ના આવે તો એને હંમેશા પૂજનીય સેવવા. ધન્યવાદ છે. નવમા પાટોત્સવમાં બહુ આનંદ થયો. ભાઈઓ ભાઈઓ ખૂબ રાજી રહેજો, સમજ્યા? હવે અમે આમ તમે બધા પ્રેમી ભક્તો છો, અમે સાધુ છે, બધા નભાવી લીધા હો અમે તમને. હે, અમે તમને નભાવી લેશે. અક્ષરધામમાં જવું હોય, નાના મોટા હોય બધાને નભાવી લેવું. ધન્યવાદ છે. એ હવે સામજોગી બાઈઓ છે, બે બાઈઓ નિમિત્ત બન્યા. કાંતાબાઈ મોરાબાઈ નિમિત્ત બન્યા. બીજા બધા બાઈઓ છે ને, 7 બાઈઓ છે, એ હયાનો ઉત્સવ છે. આ બે બાઈઓ માની લે ને, અમારો ઉત્સવ એમ નથી. આમાં અમારો ભાગ છે, સાથે બહેનો એનો ભાગ બધાનો હરખો જ છે. આપણો બધાનો સારા ભાગ છે બધાનો. ભગવાન ખૂબ તમે સેવાઓ ઘણી કરી છે, તો એ ભાઈઓ આ ઉત્સવ કરી શકે. બધા ઉપર ભગવાન ખૂબ નવમા પાર્ષદમાં રાજી થાય અને અંતઃકરણમાં આપણે નિવાસ કરીને રહે, કામાદિક દોષ છે નિવૃત્તિ પામે, ભગવાનનું સુખ સદાને માટે મળ્યા કરે એ મહારાજની પ્રાર્થના. બધાને ભાવભરા જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ. મોટા દિવસે મોટા પુરુષના આશીર્વાદ મળી જાય એ જ આપણા જીવનની સફળતા છે. આજે ઠાકોરજીનો જન્મદિવસ છે અને આપણે જગતમાં પણ રીતિ હોય છે, જેનો જન્મદિવસ હોય એને કંઈક આપવાનું હોય છે. તમે બધા શું આપશો આજે? હે, શું આપશો? કહો તો ખરા. રીતિ છે કે નહીં? દીકરાનો જન્મ હોય તો આખા પરિવારના એને પાછો જે પ્રિય હોય એ આપે. તો ભગવાનને શું પ્રિય છે? શું પ્રિય છે? બધું મારે જ બોલવાનું, તમારે કાંઈ નહીં બોલવાનું. ભગવાનને શું પ્રિય છે? હે, ભગવાનને જો પ્રિય હોય તો વાલા ભક્તજનો મન પ્રિય છે. આપણે બધું આપી દઈએ છીએ પણ મન જ નથી આપતા. આપો છો?
હે ખરેખર જો આપણે આપવા જેવું હોય ને તો મન છે, અને એ આજે હરિકૃષ્ણ મહારાજને સોંપી દેજો. આપણે બધું જેને તેને મન દઈ દઈ છે, દિલ દે ચૂકે સનમ ઓને દઈને ઓને દઈને, આપણે ભગવાનને દેતા નથી. હે જગતમાં બધાને આપણે કહી ભાઈ આને દિલ દઈ દીધો, આને ખરેખર દિલ તો આને હરિકૃષ્ણ મહારાજને દીધા જેવું છે. એટલે આજના દિવસે કદાચ બીજું કઈ અર્પણ કરો કે ન કરો, પણ ભગવાનને તમારું હૃદય છે ને એ દઈ દેજો. 3.5 આંગળનો સ્વામિનારાયણ ભગવાન કે હૃદય છે ને હૃદયની અંદર કાયમની જો ભગવાનને બિરાજમાન કરવા હોય તો આજના દિવસે ઠાકોરજીને પ્રાર્થના કરજો કે પ્રભુ આજથી મારું આ હૃદય છે ને તમને સમર્પિત કરું છું. હે બસ ત્યારે બસ આરતીની તૈયારી થઈ ગઈ છે. અન્નકૂટની આરતી એ આપણે જમતા જોયા છે, એ ઠાકોરજીની આપણે આરતી ઉતારશું. અત્યારે બધા સંતો હરિભક્તો અંદર જશે ને ત્યાર પછી ભાઈઓના મંદિરમાં પણ આરતી થશે. આરતી પૂરી થઈ એટલે બરોબર 8 વાગે કથા બેસી જશે, એટલે ફરી પાછા બધા 8 વાગે ત્યાં કને સભા મંડપની અંદર પહોંચી આવજો. અત્યારે સંતો અહીંયાથી જાય પછી સાંખ્યોગી બહેનો આરતી ઉતારશે ને ભાઈઓના મંદિરમાં આરતી ઉતારવા માટે આવશે. કરુણાની ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી. ચરણ વિનાશે 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી દયાલ કાશી પુરુષોત્તમ પ્રગટનો દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત લક્ષ્યાય અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી સ્વામી કરુણા. બોલો શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, શ્રી નર નારાયણ દેવ કી, શ્રી રાધા કૃષ્ણ દેવ કી, શ્રી લક્ષ્મી નારાયણ દેવ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી વિઘ્ન વિનાયક. તમારું કરુણાનિધિ નામ સત્સંગનાથ તમને કરું પ્રણામ. અજ્ઞાન પાશ કરુણા કરી કાપી નાખો, નિત્ય પ્રભુ તવ પદે મમ વૃત્તિ રાખો. ભક્તોનું પાલન કરો પ્રભુ સર્વયામેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવં. નિજાશ્રિતાનાં સકલાર્તિહંતા સ્વધર્મ ભક્તિ રમણં વિધાતા. દાતા શુભાનાં મનસે સ્થિતાનાં તનોત કૃષ્ણોખિલમંગલં નઃ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાत् કરોમિ યદ્યત્.